ધોરાજી નગરપાલિકામાં મોરમ કૌભાંડ અને ઇનોવા વિવાદ ભાજપ શાસન પર ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો કોંગ્રેસની પ્રેસ કોન્ફરન્સ ધોરાજી નગરપાલિકામાં ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો મોરમ ખરીદીમાં મોટું કૌભાંડ રૂપિયા ચારસો પચાસની કાંકરી સામે રૂપિયા છસો ત્રેપનમાં મોરમ ખરીદીનો કોંગ્રેસનો આરોપ ઇનોવા ભાડા વિવાદ પોતાની બે ગાડીઓ હોવા છતાં રૂપિયા અઢાર કિલોમીટરના ભાવે ઇનોવા ભાડે રાખવાનો કોંગ્રેસનો વિરોધ કોંગ્રેસે આજે યુજી પ્રેસ કોન્ફરન્સ અઠ્યાવીસમીએ ઉગ્ર વિરોધની ચીમકી ઉચ્ચારી જનતાના પૈસાનો દુરુપયોગ થતો હોવાના આક્ષેપોથી રાજકારણ ગરમાયું નગરપાલિકાના ભાજપ શાસન પર સવાલો ધોરાજી ભાજપ શાસિત નગરપાલિકાના શાસકો જાણે ભ્રષ્ટાચાર કરવા અને પ્રજાના પૈસે મોજ મજા કરવા માટે ચૂંટાયા હોય તેવું લાગી રહ્યું છે જેને લઈને આજે આ પ્રેસ કોન્ફરન્સ અમે કરી છે ધોરાજી નગરપાલિકામાં સનને બે હજાર સત્તરથી બે સુધી કોંગ્રેસ પક્ષનું શાસન હતું ત્યારે ધોરાજી શહેરના તમામ રોડ રસ્તાઓ ડામર અને સિમેન્ટ રોડથી આ ભાજપ શાસિત નગરપાલિકાના શાસકોએ ઓગણીસ લાખ અને પિંચોતેર હજાર રૂપિયાનો માતબર ખર્ચના બિલ બનાવી અને ધોરાજી શહેરની અંદર ટાચ મોરમ નાખવામાં આવી હોય તેવા બિલો બનાવવામાં આવ્યા છે અને મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોય તેવું અમને લાગે છે જ્યારે બીજી વાત કરું તો ધોરાજી નગરપાલિકા દ્વારા જે મોરમ નાખવામાં આવી છે ટન નાખવામાં આવી છે છે એ ભાવ રૂપિયા થાય જેની સામે જોઈએ તો સ્લેબ ભરવાની જે કાંકરી છે એ કાંકરી સાડા ચારસો રૂપિયા ટન લેખે પહોંચતી કરી દેવાના ભાવો આપણને મળી રહ્યા છે તો સીધો જ બસો રૂપિયાનો ભ્રષ્ટાચાર આની અંદર

આ વહીવટદારના અંદર પણ આ બિલ ચૂકવવામાં આવ્યું નહોતું ત્યારે આ બિલ ચૂકવી અને ભ્રષ્ટાચાર કરવા માટે આ બિલને ચૂકવવા માટેનો ઠરાવ આગામી જનરલ બોર્ડની અંદર હાલના દ્વારા લાવવામાં આવેલ છે તેની સામે પણ કોંગ્રેસ પક્ષ વિરોધ કરશે અને જરૂર પડે જ્યાં જરૂર પડશે ત્યાં કાનૂની કાર્યવાહી પણ કરવામાં આવશે હાલના શાસકોએ જાણે ભ્રષ્ટાચાર કરવા માટે માજા મૂકી હોય તેવું લાગી રહ્યું છે જયારે ધોરાજી નગરપાલિકા પાસે ત્રણ ત્રણ ગાડીઓ હોવા છતાં નગરપાલિકાના શાસકો દ્વારા સોળ રૂપિયા કિલોમીટર ઊંચું ભાડું નક્કી કરી અને ટેક્સી પાસિંગ વગરની ગાડી ભાડે રાખી અને ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોય તેવું રેકોર્ડ ઉપર આવ્યું છે અને એનો પણ ઠરાવ આગામી જનરલ બોર્ડમાં લાવવામાં આવ્યો છે તેનો પણ કોંગ્રેસ પક્ષના ચૂંટાયેલા સદસ્યો દ્વારા વિરોધ કરવામાં આવશે અને જરૂર પડે આગળ કાનૂની કાર્યવાહી કરવામાં આવશે રિપોર્ટર નયન રાવરાણી સબન ભારત ન્યૂઝ ધોરરા